ડીસાતાલુકાનામોટીરોબસગામમાંસરપંચતલાટીને ગેરહાજરીથી ગ્રામજનોએ મચાવ્યો હોબાળો.
બનાસકાંઠામાં અત્યારે ભારે વરસાદથી તબાહી મચાવી છે. ચારો તરફ વરસાદી તેમજ ટીપુ ડેમના પાણીથી લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે વહીવટી તંત્ર માત્ર ને માત્ર મીડિયામાં ચમકીને સંતોષ માની રહ્યા છે, જ્યારે હકીકત કંઈ અલગ છે. આજે જ્યારે અમારી ચેનલના જ્યારે ડીસા તાલુકાના ચેમ્બર ગામે પહોંચી તો ગ્રામજનો આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમારા ગામમાં પાણીના લીધે લાખો રૂપિયાનું નુકસાન થયું છે, પરંતુ સરપંચ કે તલાટી કે વહીવટી તંત્ર હજુ સુધી અમારા ગામમાં ડોકાયા નથી. અનવ અમારા પશુઓ હજુ પણ મૃત હાલતમાં પડ્યા છે. કેટલાય મકાનો પડી ગયા છે. ગામમાં કેટલાય ઘરોમાં પાણી ભરાતા દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, પરંતુ હજુ સુધી સરપંચ દ્વારા કોઈ પણ જાતની સંભાળ લીધી નથી. સરપંચ પોતે જાતિવાદ ચલાવતા હોવાનું ગ્રામ લોકો સાથે આક્ષેપ કરી રહ્યા છે. અત્યારે ગામમાં વરસાદી પાણીના લીધે નુકસાન થયું છે, જેનો કેશડોલ ચૂકવવામાં આવી રહ્યો છે. તેમાં સરપંચ શ્રી દ્વારા ભેદભાવ ભરી નીતિ આપવામાં આવી રહી છે. પોતાના માનવતાના તથા સગા સંબંધીઓને ઘરે બોલાવીને બંધ મુઠ્ઠીમાં કેશડોલ આપી રહ્યા છે, જ્યારે સાચા લાભાર્થીઓ ગ્રામ પંચના ધક્કા ખાઈ રહ્યા છે. કેટલાક લાભાર્થીઓ બીપીએલ લાભાર્થી હોવા છતાં અમને કોઈ પણ જાતનું વળતર કે કેશડોલ ચૂકવવામાં આવ્યા નથી, જેથી ગ્રામજનો સરપંચ, તલાટી તેમજ વહીવટી તંત્ર પર ફિટકાર વરસાવી રહ્યા છે. કેટલાક ગામ લોકોને આક્રોશ સાથે જણાવ્યું હતું કે 2015માં આવેલ પૂર હોનારતમાં હજુ સુધી અમારા મકાનો પડી ગયા છે, જેના હજુ સુધી કોઈ પણ જાતનું વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જાતનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારે બીજી વાર આ પૂર આવતા અમારી હાલત કફોડી થઈ ગઈ છે. કેટલાય પશુઓ પાણીના પૂરમાં તણાઈ ગયેલ છે તથા કેટલાય પશુઓની હાલત બીમારીમાં જીવન મરણ વચ્ચે જોવા લાયક છે, પરંતુ હજુ સુધી વેટરનરી ડોક્ટરોની ટીમ દ્વારા આ ગામની મુલાકાત ન લેવાતા પશુઓની હાલત કફોડી થઈ છે અને પશુઓ તફડી તફડીને મરી રહ્યા છે. ઘાસચારાના અભાવના કારણે હાલ પશુઓ ભૂખે મરી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે બનાસકાંઠાની 5 દિવસની મુલાકાતે છે, ત્યારે એક મુલાકાત ડીસા તાલુકાની મોટી રોબસ ગામની લેતો વહીવટી તંત્રની પોલ ખુલ્લી થઈ શકે છે. અમારા સંવાદદાતા Prakash Gauswami એ ડીસા તાલુકાના વિકાસ દર્દી સાહેબ ટેલિફોનિક વાતચીત કરતા પોતે સીએમના સાથે કામમાં હોવાનું રટણ કર્યું હતું, જ્યારે કેટલાય ગ્રામજનોએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે અમારા ગામના સરપંચ ચૂંટણી જીત્યા બાદ અમારી ગ્રામ પંચાયતમાં દેખાયા નથી અને તલાટી ક્રમ મંત્રી શ્રી મંજુલાબેન પણ ગામમાં જ હાજર રહેતા નથી અને ગ્રામજનોના કોઈ પણ કામ થતા નથી. તલાટી શ્રી ગ્રામ લોકોના ફોન પણ ઉપાડતા નથી. ગ્રામજનોએ કોઈ પણ જાતના સહી સિક્કા કરવા હોય તો સરપંચ કે તલાટી જોવા મળતા નથી, જેના કારણે લોકોના કામ અટકી જાય છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા મોટી મોટી વાતો કરે છે, જ્યારે આ રોબસ ગામની વેદના કોણ સાંભળે? ખરી કે પછી હોતી હે ચલતી હે જેવો ઘાટ ઘડાશે.
સાહેબ, હું ગ્રામ પંચાયતમાં પટાવાળો બોલું છું. સરપંચ સાહેબ કે બેન હાજર રહેતા નથી તારે સાહેબ, બરાબર? એક જ દાડો આવ્યા, કલાક ભરી અહીં લોકોને જતા રહ્યા સાહેબ.
બેન કેટલા દિવસથી હાજર નથી રહેતા?
આ 2-4 દાડા સાહેબ નહીં આવતા.
તલાટી
તલાટી સાહેબ આવતા જ નથી કે પાણી સરપંચ આવતા જ એક જ વખત આવ્યો સરપંચ ગામમાં.
સરપંચ જીત્યા પછી કેટલી વાર આવ્યા? જીત્યા પછી કેટલી વાર આવ્યા પંચાયતમાં?
એક બે વખત આવ્યા સાહેબ.
આ લોકોના કામ કરવા તો ક્યાં જાઓ?
ના, એ લોકોને ઘરે જવું પડે, સહી કરાવવા જવું પડે, ખેતરમાં જવું પડે. મારો દાદો મરી જતો પાછું.
શું નામ સરપંચનું?
સરપંચ કાળા સમુદાય.
તમારું નામ?
મારું નામ ભરતભાઈ પટાવાળા ડુવાતા.
કઈ પંચાયતમાં નોકરી કરો?
તો બસ મોટીમાં.
તો બસ મોટી.
મોટીમાં, હા, ડીસા તાલુકો લાગે.
કયા તાલુકો લાગે? ઓકે, આવતા જ નહીં સરપંચ તલાટી કોઈ?
ના, હજી આયા જ નહીં સાહેબ. બે વખત આયા ગામમાં.
અને આ લોકો કહે છે ગામમાં જે વળતર ચૂકવણી, વળતર ચૂકવણી આ લોકોને કોઈ ચૂકવણી
હા, એ કોઈને ખબર નહીં સાહેબ, કોઈને ખબર નહીં. ઘાટ ભારી ભારી આપી લીધા લોકો. કલબીમાં બેઠા બેઠા આવ્યા ગામમાં. અહીં ઓફિસ આપવા જવું જોઈએ, પણ ઓફિસમાં સરપંચના ઘરે જ પૈસા આપ્યા.
સરપંચના ઘેર જ જાય
મુઠ્ઠી વાળી લાવ્યા, મુઠ્ઠી વાળી લાવ્યા અને ફોટા પાડ્યા.
પંચાયતમાં
એ 2000 આવ્યા કે 500 આવ્યા કે 100 આવ્યા.
તમને ખબર છે કે આ ગામમાં કેટલા લાભાર્થીઓ હતા?
અમારે લગભગ 200 જેવા લાભાર્થીઓ છે જીરો હોલમાં.
ઝીરો ફોરમાં એ લોકો કોઈ આપ્યું જ નથી.
હા, જીરો હોલમાં કશું નથી આપ્યું સાહેબ.
અમારા હાથ દાડા વરસાદ પડ્યો. હલો, પણ અમારે કોઈ ગામમાં સરપંચની મુલાકાત ના લીધી, કોઈ રિપોર્ટ ના લીધી, કોઈ તલાટીની ના લીધી.
હા, બોલો બોલો.
અમારા તરીથી પોતરી ઘર ગણે તણાઈ ગયો બધું. અમારે ઘર બકરી હાથ બોરી બારી તળોની અમે ભૂસી મરી જશે. ગામમાં પૈસા ફાલવા મને કોઈ રૂપિયો ના આલ્યો અને ભૂષણ તરસે બેસી ગયા.
આ બે દિવસથી પૈસા ચૂકવાય, તમને કોઈ ચૂક્યા ખરી?
અને 2 દિવસથી પૈસા ચૂકવા મને કોઈ મુલાકાત ના કરી સરપંચે, કોઈ રિપોર્ટ કે પાડવાય ના આયા. તો અમારા ગામમાં રહેવાનું જીવવાનું છે ચમ? ઘર તણાઈ ગયું, મારી આખી ઘર વખરી. તો સરપંચ નામ દિનેશભાઈ.
તો આ સરપંચ નામ શું હોય? દિનેશભાઈ.
દિનેશભાઈ અમારા કોઈ મુલાકાત નહીં કરી.
દિનેશભાઈ કેવા?
દિનેશભાઈ કાળાભાઈ,
બરાબર.
સમુબેન કાળાભાઈ.
Prakash Goswami નો રિપોર્ટ, ડીસા.